નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. ચોમાસું ક્યાંક આસપાસ છે, પણ ચોમાસું આસપાસ છે એની પહેલાં વાવાઝોડું આસપાસ છે અને એ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર જે અત્યારે બની રહી છે એ સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં છે. અત્યારે એ કઈ કેટેગરી સુધી જઈ શકે છે અને એ ગુજરાતને કેટલી અસર કરી શકે છે? 22-23 તારીખથી લઈને 1 જૂન સુધી ગુજરાતમાં વરસાદ પડવાની આગાહી છે, તો એ કયા વિસ્તારો એવા છે કે જેને સૌથી વધારે અસર કરશે એ બધું જ જાણવું છે. સૌથી પહેલાં મારી પાછળ વિન્ડેની સ્ક્રીન છે અને વિન્ડેની સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો કે આ જે વિસ્તાર છે, આ વિસ્તારમાં અત્યારે જમીનથી નજીક દરિયાની અંદર આ સિસ્ટમ છે એ આકાર લઈ રહી છે અને અત્યારે એ સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં છે, એટલે ધીમે ધીમે આગળ વધશે. આવતીકાલ સુધીમાં એ સિસ્ટમ છે એ લો પ્રેશરમાં પરિવર્તિત થઈ જશે. અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન છે, લો પ્રેશર, ત્યાર પછી વેલમાર્ક લો પ્રેશર બનશે અને ત્યાર પછી ડિપ્રેશન બની શકે, ત્યાર પછી ડીપ ડિપ્રેશન પણ બની શકે. પણ લો પ્રેશર બનશે એટલે સિસ્ટમ અહીંયા જે આ વિસ્તારની અંદર તમને દેખાઈ રહી છે ત્યાંથી થોડી ઉપર આવશે અને ઉપર આવશે એટલે ઉત્તર તરફ આવશે, એટલે ગુજરાતના જે નીચેના જે વિસ્તારો છે, દક્ષિણ તરફના, સૌરાષ્ટ્રના દક્ષિણ વિસ્તારો અને આ તરફ ગુજરાતના બાકીના દક્ષિણ ભાગના જે વિસ્તારો છે એ બધા વિસ્તારોમાં વરસાદની અસર થવાની છે. હવામાન નિષ્ણાંતો ત્યાં સુધી કહે છે કે ગુજરાતની અંદર 2થી લઈને 4 ઇંચ સુધી વરસાદ છે એ આ પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત પડવાના છે. આ જે સિસ્ટમ અત્યારે બની રહી છે એ બની આવતીકાલે એટલે 22 તારીખ આસપાસ એ લો પ્રેશરમાં પરિવર્તિત થશે. લો પ્રેશરમાં પરિવર્તિત થયા પછી એ વેલમાર્ક લો પ્રેશર બનશે અને પછી નક્કી થશે કે ડિપ્રેશન બને છે કે ડીપ ડિપ્રેશન બને છે અને એનાથી આગળ એ સાયક્લોનિક સ્ટોર્મ, જેને આપણે વાવાઝોડું કહીએ છીએ, એ બને છે કે નહીં. જો એ બનશે તો પણ એ નક્કી કરવાનું રહેશે કે એ સિસ્ટમ છે એ અહીંયાથી આ તરફ જાય છે કે સીધી અહીંયાથી ગુજરાત તરફ ઉપર આવે છે. જો એ ઉપર આવે છે તો એ વાવાઝોડું ગુજરાતને અસર કરે એવી સંભાવનાઓ રહેલી છે, પણ હજુ આધાર રાખે છે એ સિસ્ટમ, કેમ કે તમે જોઈ શકો છો અત્યારે જે સિસ્ટમ છે એ અડધી દરિયામાં છે અને અડધી જમીન પર છે. જ્યારે આ પ્રકારની સિસ્ટમ બનતી હોય ત્યારે જમીન ઉપર હોય ત્યારે એને વેગ નથી મળતો એટલો. જ્યારે દરિયાની અંદર સંપૂર્ણપણે બનતી હોય તો એ બમણી ગતિથી આગળ વધતી હોય છે, એને ભેજ, એને એ તાપમાન, એને ગતિ, એને બળ મળતું હોય છે. પણ અત્યારે જમીન આસપાસના વિસ્તારોમાં છે એટલે એ કહેવું મુશ્કેલ છે કે સીધી ગુજરાત તરફ આવશે કે કેમ, અને ગુજરાત તરફ આવશે તો પણ એ ગુજરાતને કેટલી અસર કરશે. હજુ એ પણ કહેવું મુશ્કેલ છે કેમ કે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એટલે વાવાઝોડું બનશે કે કેમ એ પણ કહેવું મુશ્કેલ છે, કેમ કે અહીંયાથી બની શકે, આ તરફ પણ જઈ શકે અને સીધું ઉપર આવે તો એ આ તરફ ફંટાય છે કે પછી સીધું ગુજરાત તરફ ઉપર આવે છે એ પણ જોવાનું રહેશે. પણ અત્યારે જ મુંબઈ, મહારાષ્ટ્ર આસપાસના જે વિસ્તારો છે ત્યાં, ખાસ હૈદરાબાદ આસપાસ, વિજયવાડા આસપાસના જે વિસ્તારો છે ત્યાં અલર્ટ આપવામાં આવ્યું છે અને એ વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. કેમ કે આ તરફ પણ બંગાળની ખાડીમાં પણ તમે જોઈ રહ્યા છો એમ એક સિસ્ટમ છે એ સક્રિય છે, એટલે વિજયવાડા, નેલ્લોર, ચેન્નઈ, પુડુચેરી એ બધા વિસ્તારોમાં ખાસ વરસાદ પડી રહ્યો છે. જોઈ લઈએ કે વિંડી આગામી દિવસ માટે ગુજરાત માટે કેવા પ્રકારની આગાહી છે કરી રહ્યું છે. આજે 8 વાગ્યાનો સમય છે એમાં સિસ્ટમનું આ સ્વરૂપ બતાવી રહ્યા છે. ગુજરાતના આજે અમુક વિસ્તારો જે દરિયા કિનારાના છે એ બધા વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા, દાહોદ, વડોદરા, અમદાવાદ અને ભાવનગર તરફ વરસાદની શક્યતા છે. ત્યાર પછી આવતીકાલનો સમય અને આવતીકાલે આ સિસ્ટમ છે એ જેમ ધીમે ધીમે આગળ વધશે એમ એની અસર છે એ આ તરફના વિસ્તારોમાં પણ થતી જોવા મળશે. એટલે વલસાડ છે, તાપી છે, સુરત છે એ બધા વિસ્તારોમાં વરસાદ પડે આવતીકાલે 21 તારીખે એવી શક્યતા તમે જોઈ શકો છો. એ જેમ જેમ સમય આગળ જાય છે એમ સિસ્ટમ અત્યારે આ તરફ આવતી દેખાય છે. અત્યારે વિંડીમાં આવું દેખાડી રહ્યા છે, પણ અપડેટ છે હવામાન વિભાગ સતત આપી રહ્યું છે. હવામાન વિભાગે હજુ સુધી એવું નથી કહ્યું કે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની રહી છે એ સિસ્ટમ વાવાઝોડું જ બનશે અને ગુજરાત તરફ જ આવશે એવી કોઈ આગાહી હવામાન વિભાગે નથી કરી. પણ વિંડી દેખાડી રહ્યું છે કે આ સિસ્ટમના કારણે વડોદરા આસપાસના જે વિસ્તારો છે, દાહોદ છે, અમદાવાદ છે, દક્ષિણના સુરત, નવસારી, તાપી, ડાંગ આ બધા વિસ્તારોમાં વરસાદ પડે એવી શક્યતા છે 21 તારીખ એટલે આવતીકાલે એ વિસ્તારોમાં થાન, સુરેન્દ્રનગર, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, જામનગર સુધીના વિસ્તારોમાં પણ વરસાદ પડે એવું વિંડીમાં અત્યારે દેખાડી રહ્યા છે આ 21 તારીખ. અને ત્યાર પછી આવતીકાલે 22 તારીખ આસપાસ પણ સિસ્ટમ ઉપર આવશે જેમ જેમ, એટલે તમે જુઓ 22 તારીખ આસપાસ સિસ્ટમનું સ્વરૂપ કંઈક આ પ્રકારનું હશે. એટલે મહારાષ્ટ્ર, ગોવા આસપાસના જે વિસ્તારો, કર્ણાટક, મુંબઈ એ બધા વિસ્તારોમાં વરસાદ અને આપણે ત્યાં સુરત, વડોદરા, અમદાવાદ આજે આખો નીચેની તરફનો પટ્ટો છે એ પટ્ટામાં વરસાદ અને મહેસાણા, ડુંગરપુર આસપાસ પણ વરસાદ પડે એવી શક્યતા છે. એટલે 22 તારીખ આસપાસ એ સિસ્ટમ છે એ લો પ્રેશરમાં પરિવર્તિત થશે, પછી ખબર પડશે હવામાન વિભાગ શું કહી રહ્યું છે, હવામાન વિભાગ નો જે રિપોર્ટ છે એ એમનું મોડેલ શું કહી રહ્યું છે. સૌથી પહેલાં તો આ સેટેલાઇટ ઇમેજ અને સેટેલાઇટ ઇમેજમાં આપણે વાત કરી રહ્યા છીએ ચોમાસું અને વાવાઝોડું અરબી સાગરમાં જે સમુદ્રમાં જે બની છે સિસ્ટમ એ બંને વિશે. તો ચોમાસું અત્યારે છે એ આ તરફ પહોંચ્યું છે અહીંયા, અને અહીંયા તમે જોઈ શકો છો બહુ જ બધા વધારે પડતા વાદળો છે, એટલે એની અસર બંને બાજુના જે વિસ્તારો છે ભારતના ત્યાં થઈ રહી છે. અને હવામાન વિભાગનો જે આ ન્યુમેરિકલ રિપોર્ટ છે, મોડેલ છે, એ શું કહી રહ્યું છે? તો અત્યારે ચોમાસું આ વિસ્તારમાં પહોંચ્યું છે. અહીંયા એક સિસ્ટમ છે એ આકાર લઈ રહી છે જે દરિયામાં અને જમીનના ભાગો સુધી છે, એટલે એ સિસ્ટમ અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનમાં છે. અને આ 21 તારીખ આવતીકાલે એ સિસ્ટમ અહીંયા જુઓ, આ થોડું એને આકાર લઈ લીધો હશે અને પછી ધીમે ધીમે આ તરફના પવનો ફૂંકાશે અને પછી એ બની શકે કે ઉપર આવે અને બની શકે કે આ તરફ પણ એ જઈ શકે. એટલે એ 22 તારીખ પછી ખબર પડશે કે સિસ્ટમ છે એ કેટલી મજબૂત બને છે. પછી આ હવામાન વિભાગનું આ જે મેપ છે એ 22 તારીખનો છે, જ્યાં સિસ્ટમ છે એ આ રીતે બની ગઈ હશે, એ લો પ્રેશરમાં પરિવર્તિત થઈ ગઈ હશે અને પછી મેં કહ્યું એમ કે પછી નક્કી થશે કે એ આવશે કે નહીં. પણ એક વસ્તુ આ જે સિસ્ટમ બની રહી છે એમાં એક વસ્તુ નક્કી છે કે 22 તારીખનો જે દિવસ છે, એટલે 22 તારીખે આ સિસ્ટમ બની ગઈ છે એટલે લો પ્રેશરમાં છે. એ લો પ્રેશરમાં છે તો પણ ગુજરાતના જે આ વિસ્તારો છે, સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં અને અહીંયા અને આ પટ્ટો, આ જે વિસ્તાર છે ગુજરાતના, એ બધા જ વિસ્તારોમાં વરસાદ પડશે એ વસ્તુ નક્કી છે. લો પ્રેશર છે છતાં પણ એ ગુજરાતને અસર કરશે અને એ સમયગાળા દરમિયાન ગુજરાતમાં 2થી લઈ અને 4 ઇંચ સુધી, એટલે 22 તારીખથી લઈ અને પછી પહેલી તારીખ સુધી ગુજરાતની અંદર 2થી 4 ઇંચ સુધીના વરસાદો પડે એ પ્રકારની શક્યતાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. પછી જેમ જેમ આગળ અપડેટ આવશે એમ તમારા સુધી પહોંચાડતા રહીશું. અને 22 તારીખે આ રીતે પણ કંઈક સિસ્ટમ દેખાડી રહી છે, હવામાન વિભાગનું મોડેલ દેખાડી રહ્યું છે. અને પછી 23 તારીખે મેં તમને કહ્યું હતું એમ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં એ અસર કરે છે એવી શક્યતાઓ છે. પછી જે અપડેટ આવશે એ સતત તમારા સુધી પહોંચાડતા રહીશું. ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડશે તો હવામાન વિભાગે જે પ્રેસ not જાહેર કરી છે એ પ્રેસ not શું કહી રહી છે એ પણ જોઈ લઈએ આપણે. દક્ષિણના વિસ્તારો એટલે ખાસ કરીને વડોદરા પછીનો આખો જે દક્ષિણનો પટ્ટો છે એ અને સૌરાષ્ટ્રમાં જે દક્ષિણનો પટ્ટો છે એ બધા વિસ્તારોમાં ખાસ વધારે વરસાદ પડવાની શક્યતાઓ દરિયા કિનારાના નજીકના વિસ્તારો છે અને ત્યાં જો લો પ્રેશર સર્જાય છે તો પવનની ગતિ પણ છે એમાં પણ વધારો થશે, એમાં પણ વધારો અનુભવાશે એ પણ નક્કી છે. આજની તારીખ 20 તારીખ અને આજે હવામાન વિભાગે આગાહી કરી છે એ બધા વિસ્તારોમાં સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં આજે વરસાદ છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે આજે. બાકી આ તરફ છે મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ. આજે પટ્ટો છે એમાં આજના દિવસે વરસાદ પડી શકે. આવતીકાલે હવામાન વિભાગે અલર્ટ આપ્યું છે. અલર્ટ તો નથી આપ્યું, પણ અમુક સ્થળોએ ગાજવીજ, એટલે વડોદરાથી લઈ છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, એ બધો જે ડાર્ક ગ્રીન કલર તમે જોઈ રહ્યા છો એ વડોદરાથી નીચેનો આખો જે પટ્ટો છે દક્ષિણ ગુજરાત તરફનો, એ બધા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડે એવી શક્યતા છે. અને સાબરકાંઠાથી લઈ અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા અને આણંદ, આ જે આખો પટ્ટો છે ત્યાં છૂટાછવાયા સ્થળો પર વરસાદ પડશે. રાજકોટ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ, જ્યાં આવતીકાલે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને આજે બધા જિલ્લાઓ છે 22 તારીખે એ નીચે લો પ્રેશર જ્યારે બનશે પછી આમાં પણ ફેરફાર થશે. એટલે આ હવામાન વિભાગનું લાંબા ગાળાનું અનુમાન છે 5થી 6 દિવસનું, પણ આમાં પણ પરિવર્તન આવતું રહેશે. એટલે 22 તારીખે લો પ્રેશર બને પછી એવી શક્યતાઓ છે કે એ ગુજરાત તરફ આગળ વધશે, એ વેલમાર્ક લો પ્રેશર બનશે, પછી ડિપ્રેશન બની અને ડીપ ડિપ્રેશન બને, બની શકે કે એ વેલમાર્ક લો પ્રેશર બન્યા પછી વિખેરાઈ પણ જાય. તો આજે છે હવામાન વિભાગનું અનુમાન, એમાં પણ ફેરફાર થઈ શકે છે. પણ છતાંય 22 તારીખનો જે દિવસ છે એ ખાસ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ આ જે વિસ્તારો છે ત્યાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડવાની શક્યતા છે. અને વડોદરાથી લઈ અને વલસાડ સુધી આ જે વિસ્તારો છે ત્યાં થોડોક વધારે વરસાદ પડવાની શક્યતા છે. અને રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ જે વિસ્તારો છે ત્યાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એટલે અત્યારે એ સિસ્ટમ પર હવામાન વિભાગ સતત અપડેટ આપી રહ્યું છે, હવામાન નિષ્ણાંતો પણ સતત અપડેટ આપી રહ્યા છે અને જે સમાચાર આવી રહ્યા છે એ સતત અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. તમે પણ અમારા સુધી કમેન્ટ કરીને પહોંચાડો કે તમારા ગામ, તમારા જિલ્લા અને તમારા વિસ્તારમાં કેવો માહોલ છે. જે પ્રમાણે આગાહીઓ થઈ રહી છે એ પ્રમાણે તમારા વિસ્તાર, તમારા જિલ્લામાં વાતાવરણ કેવું છે, કેવો વરસાદ પડી રહ્યો છે, એની જાણકારી અમને કમેન્ટથી મળે છે. એટલે તમે કમેન્ટ કરતા રહો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.